નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાકની અંદર જે મુંડા ડોળની સમસ્યા આવે છે, વ્હાઇટ ગ્રબની સમસ્યા આવે છે, તેના નિયંત્રણ માટે શું પગલાં ભરવા જોઈએ, ઉપરાંત મગફળીના પાકની અંદર શરૂઆતમાં જ કાળી ફૂગ અથવા ઉગસૂકનો જે પ્રશ્ન આવે છે તેના નિયંત્રણ માટે કયા પ્રકારના પગલાં ભરવા જોઈએ તેના વિશે આપણે આજે વાત કરવાની છે. હવે આપણે આ બંને પ્રશ્નના નિરાકરણ માટે આપણે મગફળીના પાકને પટ આપીએ છીએ, સીડ ટ્રીટમેન્ટ કરીએ છીએ, બીજ માવજત કરીએ છીએ. તો બજારની અંદર એવી કઈ કઈ પ્રોડક્ટ ઉપલબ્ધ છે કે જેનો આપણે ઉપયોગ કયા પ્રમાણથી કરી શકીએ તેના વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવશું. હવે વાત કરીએ સર્વપ્રથમ મુંડા વિશે, તો મુંડાની અંદર એવી કોઈ દવા નથી આવતી કે આપણે એક વખત બિયારણને પટ મારી દઈએ કે જેનાથી આપણે આખી સિઝન દરમિયાન મુંડા સામે રક્ષણ મેળવી શકીએ. આવી પ્રોડક્ટ અત્યાર સુધી બજારની અંદર કોઈ હોય એવું મારા ધ્યાનમાં નથી. ઘણી બધી કંપનીઓ અને ઘણા બધા ખેડૂતો બીજ માવજતની અંદર ઘણા બધા રસાયણોનો ઉપયોગ કરે છે, પરંતુ તેને છેલ્લે સુધી પરિણામ મળે જ છે આવું કહેવું ઘણી વખતે અતિશયોક્તિ ભરેલું છે. કારણ કે મુંડાનું નિયંત્રણ 100% સચોટ નિયંત્રણ મારા ધ્યાનમાં નથી, પરંતુ મુંડાની સામે લડાઈ પ્રતિકાર કઈ રીતના આપણે કરી શકીએ તેના વિશે આપણે આજે આ વિડીયોની અંદર માહિતી મેળવશું. સાથે સાથે ફૂગની પણ માહિતી, શરૂઆતમાં જે ફૂગનો પ્રશ્ન આવે છે તેના નિયંત્રણની પણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હવે આપણે આ બંને પ્રકારના દુશ્મનોની સામે આપણે આગોતરા આયોજનથી શું કરી શકીએ, તો આપણે તેને બિયારણને પટ આપી શકીએ, સીડ ટ્રીટમેન્ટ કરી શકીએ. હવે વાત કરીએ આપણે માત્ર જો આપણા વિસ્તારની અંદર મુંડાનો પ્રશ્ન ન આવતો હોય અને માત્ર ફૂગ જ આપણા પાકની અંદર, મગફળીના પાકની અંદર છે એ વધારે પ્રમાણમાં આવતી હોય, તો આપણે બીએએસએફ કંપનીનું જે આ sistiva છે તેનો ઉપયોગ આપણે કરી શકીએ. બીએએસએફ કંપનીનું sistiva છે તે આપણે પ્રતિ 1 કિલો 1 ml, એટલે કે આપણે 20 કિલો જો મગફળીનું બિયારણ લેવાનું હોય તો આપણે 20 ml sistiva અને 150 ml જેટલું પાણી લઈ અને વ્યવસ્થિત આપણે બીજને આપણે પટ છે એ આપી શકીએ, જેનાથી આપણને શરૂઆતના સમયની અંદર જે કાળી ફૂગનો અથવા ઉગસૂકનો પ્રશ્ન આવે છે તે ખૂબ મોટા પાયે ઘણી વખત વરસાદ ખેંચાતો હોય તો મોટા પાયે આવતો હોય છે, તો તેની સામે આપણે ઘણા બધા મોટા પાયે રક્ષણ છે મેળવી લઈએ. 100% નિયંત્રણની વાત કોઈ પણ આજે થવાની નથી. તો આપણે પહેલો વિકલ્પ છે ફૂગના નિયંત્રણ માટે બીએએસએફ કંપનીનું sistiva. જો હવે આપણા ખેતરની અંદર મુંડાનો પણ એટેક આવતો હોય અને આપણે જો બીએએસએફ કંપનીનું sistiva ફૂગનાશક તરીકે જો ઉપયોગ કરવાનું હોય તો પહેલાં આનો પટ આપણે લગાવી દેવાનો છે.
આ દવાનો પટ લગાવ્યા બાદ દાણા કોરા થઈ જાય, પંખાની નીચે જ આપણે દરેક બીજ છે, દાણા છે તેને કોરા કરવાના છે. દાણા કોરા થઈ જાય પછી ફરીથી આપણે મુંડા નિયંત્રણ માટે બાયર કંપનીનું lesenta, જેની અંદર 40% ફિપ્રોનિલ અને 40% ઇમિડાક્લોપ્રિડ આવતું હોય છે. લેસેન્ટામાં જે ઝેર છે એ અન્ય ઘણી બધી કંપનીઓ પણ એ જ ઝેર ના ટેકનિકલ છે બનાવતી હોય, પ્રોડક્ટ બનાવતી હોય, તો સારી કંપનીના એ જ ઝેરનો પણ ઉપયોગ તમે મુંડાના નિયંત્રણ માટે કરી શકો. આ પ્રોડક્ટ, આ રસાયણ 40% ફિપ્રોનિલ, 40% ઇમિડાક્લોપ્રિડ, એટલે કે અત્યારે આપણે એને lesenta તરીકે, બાયરનું lesenta તરીકે ઓળખીએ. તો બાયરના લેસેન્ટાને તમારે 20 કિલો મગફળીના દાણાની અંદર 40 ગ્રામ લેખે ઉપયોગ છે કરવાનો છે. હવે તમારે 40 ગ્રામ લેસેન્ટાની સાથે 100થી 150 ml પાણી ફરીથી લેવાનું છે. પટ લગાવી અને પંખાની નીચે દાણાને વ્યવસ્થિત છે સૂકવવાના છે. આ વાત થઈ આપણા એક વિકલ્પની કે જેની અંદર ફૂગનાશક પણ અલગ છે, મુંડાનાશક પણ અલગ છે. આ મુંડાનાશકનો ઉપયોગ કરશું તો પણ આપણને અંત સુધી મુંડા ઉપર નિયંત્રણ મળશે એવું આપણે કહી શકતા નથી, પરંતુ શરૂઆતના 40થી 45 દિવસ, 50 દિવસ સુધી આપણને જો નિયંત્રણ મળી જાય તો પણ આપણે મુંડાની લાઈફ સાયકલને આગળ આવનારા વિડીયોની અંદર, આ જ વિડીયોની અંદર આપણે સમજવાના છે. તો આ 40-50 દિવસ માટે જે આ દવા રક્ષણ આપે છે તો એ કઈ રીતના ફાયદાકારક છે તે પણ આપણે જોશું. પછીનો બીજો વિકલ્પની આપણે વાત કરીએ તો આ જીએસપી કંપનીનું પીસીટી છે. મેં અત્યારે પ્રતિનિધિત સ્વરૂપે જીએસપી કંપનીનું પીસીટી રાખેલું છે. પીસીટીની અંદર જે ઝેર છે એ ઝેર અન્ય પણ ઘણી બધી કંપનીઓ, સારી કંપનીઓ બનાવતી હોય છે, તો તમે એ ઝેરનો પણ ઉપયોગ છે કરી શકો. તો હવે પીસીટીની અંદર કયા પ્રકારના ઝેર છે તેની જો આપણે વાત કરીએ તો આ પ્રોડક્ટની અંદર ફૂગનાશક બે કન્ટેન્ટ છે અને મુંડા માટેનું એક કન્ટેન્ટ છે. તો પાઇક્લોસ્ટ્રોબિન છે પ્લસ થાઇરમ છે, એટલે ફૂગનાશક ફૂગના નિયંત્રણ માટેનું કામ કરશે, અને ક્લોથિયાડિનિન છે કે જે આપણે બજારની અંદર આ ઝેરને ડેન્ટોત્સુ નામે પણ ઓળખીએ છીએ, તો આ મુંડાના નિયંત્રણ માટેનું ઝેર છે. તો આ પ્રોડક્ટનો પણ ઉપયોગ આપણે મુંડાના નિયંત્રણ માટે અને ફૂગના નિયંત્રણ માટે કરી શકીએ. આ પ્રોડક્ટના ઉપયોગની ભલામણની જો આપણે વાત કરીએ તો 100 ml 20 કિલોની અંદર આ રસાયણને આપણે લેવાનું છે અને સામે 100 ml પાણી લેવાનું છે. 200 ml દ્રાવણ વ્યવસ્થિત સ્લરીના સ્વરૂપની અંદર મિક્સ કરી અને હલાવી અને બિયારણને વ્યવસ્થિત રીતના પટ છે આપી દેવાનો છે. આ પ્રોડક્ટના પણ સારા પરિણામ, મતલબ કે આ રસાયણના પણ સારા પરિણામ આપણને બજારની અંદર છે ગયા વર્ષના અનુભવના આધારે આપણને મળેલા છે એવું આપણે કહી શકીએ. પણ આ પ્રોડક્ટ પણ મુંડાની અંદર આપણને છેલ્લા દિવસો સુધી નિયંત્રણ આપે છે તેવું મગજમાં રાખીને અત્યારે જે કોઈ પણ ભલામણ થઈ છે તેવી કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ આપણે કરવાનો નથી અને થતું પણ નથી. આપણે માત્ર પ્રતિકાર કરવાનો છે. 100% 100% આપણે રક્ષણ મળશે જ એવું આપણે નથી કહી શકતા. અમુક વર્ષ એવા હોય કે જેની અંદર મુંડાનો એટેક ઓછો હોય તો આપણને કદાચ આ બધી દવાનો ઉપયોગ કરીએ અને રક્ષણ મળી પણ જાય, પણ અમુક વર્ષો એવા હોય કે જેની અંદર આપણને રક્ષણ મળતું નથી કે 100% પરિણામ મળતું નથી, એટલે આપણે એવું ન કહી શકીએ કે આ દવા નાખશું એટલે આપણને મુંડા સામે પરિણામ મળશે જ. મુંડા સામે લડાઈમાં આપણે ઘણા બધા હથિયારો અને ઘણી બધી કાળજી રાખવાની છે. તો અત્યારે માત્ર કયા કયા હથિયારો પ્રાઇમરી સ્ટેજમાં જરૂરી છે તેની અત્યારે વાત થઈ રહી છે. પછી આ પ્રોડક્ટ છે સિજેન્ટા કંપનીનું વાઇબ્રન્સ ઇન્ટરગલ. આ પ્રોડક્ટની અંદર એઝોક્સિસ્ટ્રોબિન કે જે ફૂગનાશકનું કામ કરશે, એટલે કે ફૂગ સામે રક્ષણ આપશે. પછી થાયોમિથોક્ઝામ છે, તો મુંડા સામે પણ આંશિક પ્રતિકાર કરવા માટે આપણને આ ઉપયોગી થશે. ત્રીજું કે આ પ્રોડક્ટની અંદર જર્મિનેશન ઝડપી થાય તે માટેનું પણ કન્ટેન્ટ છે, હોર્મોન્સ આપણે કહી શકીએ કે જેનાથી ઉગાવો છે ઝડપી આવે. તો આ થયા ત્રીજા વિકલ્પની વાત. આપણે ટોટલ અત્યારે ત્રણ વિકલ્પની વાત કરી, આ બંનેની જોડી અથવા કોઈ આ એક અથવા આ એક, ત્રણમાંથી કોઈ પણ એક વિકલ્પ તરફ તમે જઈ શકો. આ સિવાય પણ બજારની અંદર ઘણા બધા વિકલ્પો છે, તમારા અનુભવના આધારે તમે તેનો ઉપયોગ કરી શકો. હવે આપણે આવીએ મુંડાના નક્કર નિયંત્રણ તરફ. તો હવે આપણે મુંડાનું જીવનચક્રને આપણે જોઈએ તો અત્યારે આપણે વિડીયો બનાવીએ છીએ, આજની તારીખ છે એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું, હમણાં 5 દિવસની અંદર મે મહિનો ચાલુ થશે. તો મુંડાના જીવનચક્રનો આપણે અભ્યાસ કરીએ તો એના પુખ્ત કે જેને પાંખ છે, એને ઢાલિયા તરીકે પણ ઓળખાય, એ પુખ્ત આજની તારીખે જમીનમાંથી બહાર નીકળી અને આજુબાજુના વિસ્તારમાં એક્ટિવ થઈ ચૂક્યા છે. અત્યારે વિડીયો બને છે એપ્રિલ મહિનામાં, મે મહિનાથી 5 દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં, એવું તમે સમજો. તો આજની તારીખે મુંડાના ઢાલિયાઓ બહાર આવી ગયા છે, બજારની અંદર ચૂંટણી પ્રચાર માટે નીકળી ગયા છે એવું આપણે સમજી શકીએ. હવે આ જે ઢાલિયા છે, પુખ્ત છે, એની અંદર નર પણ હશે, માદા પણ હશે. નીકળ્યા ક્યાંથી? તો કે જમીનમાંથી. જમીનમાંથી નીકળ્યા અને ફરીથી જમીનમાં જ જવાના છે. પણ આપણે શરૂઆત કરીએ જમીનમાંથી નીકળે ત્યારથી, એટલે એના જન્મની. તો એમાં નર પણ છે, માદા પણ છે. નર અને માદા પ્રજનન દ્વારા ઈંડા મૂકશે. આ ઈંડામાંથી મુંડા થશે. આ જ મુંડા આપણા મગફળીના પાકને નુકસાન કરે છે.
આ જ મુંડા નાના હશે ત્યારે વધુ નુકસાન કરે, યુવાન થશે ત્યારે તેનાથી વધારે નુકસાન કરે, અને પછી આપણે ટેકનિકલ ભાષામાં આપણે જોઈએ તો એ વૃદ્ધત્વ તરફ જાય, પરિપક્વ ઉંમર તરફ જાય ત્યારે તે હોય ખરા, પણ નુકસાન કરતા નથી, કારણ કે તેણે એની યુવાનીમાં અને બાળપણમાં ખૂબ છે એ ખાઈ પીધું હોય. હવે આ મુંડા છે એ મોટા થઈ ગયા, મોટા મુંડા થઈ ગયા તેમાંથી તે કોસેટા બનશે. હવે આ કોસેટા જમીનની અંદર જતા રહેશે. ફરીથી આજની તારીખે આવતા જ વર્ષે ફરીથી આ જ મુંડાના જે કોસેટા છે એ ફરીથી ચૂંટણી પ્રચાર માટે નીકળશે. મતલબ કે તે પુખ્ત થશે, તેને પાંખો હશે, ઢાલ હશે, ઉડી શકશે. હવે આપણે વિચારવાનું એ છે કે એના જીવનચક્રને આપણે જોઈએ તો તેને નબળી કડી, સશક્ત કડી, આ બે કડીનો જો વિચાર કરીએ તો આ સીડ ટ્રીટમેન્ટ, આ પટ આપણને તેની સામે કઈ રીતના પ્રતિકાર કરી શકશે તેની આપણે વાતને સમજવાની છે. તો હવે આપણે બીજ વાવી દીધું, આપણે એમ કીધું કે આ દવાઓ છે એ 40થી 50 દિવસ સુધી જ રક્ષણ છે એ કરશે, એ પણ હકીકત છે. તો શરૂઆતના સ્ટેજની અંદર જ્યારે પાક નાનો હશે અને એ સમય દરમિયાન જો આ દવાનો પટ આપેલો આપણે બીજને હશે તો છોડ પણ ઝેરી હશે, છોડની અંદર પણ એ ઝેરના લક્ષણો મોલેક્યુલ હશે, તો એ મુંડો છે એ મૂળને ખાશે, દોડવાને ખાશે અથવા કોઈ પણ ભાગને ખાશે તો મુંડાની અંદર ઝેરી અસર થશે અને મરી પણ જશે અને મરવા કરતાં પણ તે કોસેટાની અંદર ફેરવવા તરફ પણ જતો રહેશે અથવા જમીનમાં ઊંડે પણ ઉતરી જશે. પણ મુંડો એક વખત તો ખાશે તો જ મરશે, કારણ કે આપણે જમીનમાં પટ નથી આપતા, આપણે બિયારણને પટ આપીએ છીએ. તો બિયારણમાં આપેલો પટ છે એ વનસ્પતિમાં, વૃક્ષમાં જાય, વૃક્ષ તો મગફળીનું ન કહેવાય પણ છોડની અંદર જાય, તો છોડનો કોઈ ભાગ મુંડો ડેમેજ કરશે, ખાશે તો જ મુંડો મરવાનો છે. એટલે અમુક વર્ષે મુંડાનો એટેક ઓછો હોય તો આ પટ આપણે જો દીધેલો હશે વ્યવસ્થિત રીતના તો આપણને 50% કરતાં પણ વધુ નિયંત્રણ છે એ મળી જવાનું છે. આપણે પટ જ જો નથી દેવાના તો શરૂઆતના સમયની અંદર જ જ્યારે તે ખાઉધરી સ્થિતિમાં હોય, ભૂખા હોય, એને ખૂબ ખાવાની ઈચ્છા થતી હોય, કારણ કે જમીનની અંદર કોસેટા સ્વરૂપની અંદર તે હોય, કોસેટામાંથી તે બહાર નીકળે તો અત્યારે તે આજુબાજુની કોઈ પણ લીલી વનસ્પતિ હશે એને તેને ખાતો હોય છે. ખાઈ લીધા પછી તે ઈયળ સ્વરૂપમાં, આપણી ભાષામાં કહીએ તો કે મુંડા સ્વરૂપની અંદર ફેરવાઈ જાય, તો ત્યારે પણ એને ખૂબ ખાવું છે, કારણ કે પછી ખાઈ લીધા પછી એને ક્યાં પાછું તો કે એને સમાધિમાં જવું છે. સમાધિ મતલબ કે કોસેટા અવસ્થામાં જવું છે, એટલે ભેગું તો કરશે જ. તો ભેગું કરવા માટે એ ખાશે ખાશે, જ્યારે ખાવાનો સમય છે ત્યારે જ જો આપણે વ્યવસ્થિત પટ દીધેલો હશે તો ઘણા બધા મોટા ભાગના મુંડાઓ છે એ થોડું ઘણું ડેમેજ કરી અને નીચે જતા રહેશે અથવા મરી પણ જશે.
પરંતુ આપણે મુંડા એક વખત મોટા થઈ ગયા પછી તેનું નિયંત્રણ કોઈ રીતના કરી શકતા નથી. આપણે ભૂતકાળના વર્ષોમાં અનેક પ્રકારના રસાયણો જમીનમાં આપ્યા છતાં પણ મુંડા મર્યા નથી. એટલે આપણે શું કરવાનું છે? પટ આપી દેવાનો છે. પછી આપણા પાકની અંદર 40 દિવસે અથવા 45 દિવસે, વાવેતર થયાના 40થી 45 દિવસે ફરીથી મુંડાના નિયંત્રણ માટે આપણે એક વખત ફરીથી યુદ્ધમાં આપણે જવાનું છે. એક વખત આપણે યુદ્ધ કરી ચૂક્યા, કિલ્લો બાંધી દીધો, કિલ્લો આપણે તૂટવાની પણ સંભાવના આ દિવસો દરમિયાન છે, તો એ સમયે ફરીથી આપણે શું કરવાનું છે? તો કે ત્યારે આપણે પાસે બે વિકલ્પ હોય. એક, આપણે જમીનને બગાડ્યા વગર પણ મુંડાનું નિયંત્રણ કરવાની ઈચ્છા રાખવાવાળા લોકો હોય તો આપણે એ સેગમેન્ટમાં આપણે જવું જોઈએ, અથવા આપણે રસાયણોનો પણ ઉપયોગ કરી દેવો જોઈએ. એટલે જે રસાયણો આપણને એમ થોડુંક ઓબ્ઝર્વેશન કરવું જોઈએ, કારણ કે મુંડા જે છોડને નુકસાન કરે ને એ નુકસાન છે ને એ ઘણા બધા દિવસો પછી આપણને દેખાય, અને એ જ્યારે દિવસો એ દેખાય ત્યારે આપણે જો તેનું નિયંત્રણ કરવા જઈએ તો મુંડા મરતા નથી, કારણ કે તે મજબૂત સ્થિતિમાં મોટા થઈ ગયા હોય. ખરેખર ત્યારે આપણે એને મારવાના પણ ન હોય, કારણ કે તે ખાતા નથી એટલું બધું, કારણ કે એ શાંતિથી વાનપ્રસ્થાશ્રમ કે સંન્યાસ આશ્રમ તરફે જતા રહેતા હોય એવું આપણે કહી શકીએ આપણી દેશી ભાષામાં સમજવા માટે. એટલે ત્યારે એને બહુ ખાવાની ઈચ્છા પણ ન હોય અને આપણે ત્યારે જ એને મારવા માટે નીકળીએ છીએ અને ખર્ચો કરીએ છીએ, પણ ત્યારે એને મરવું નથી અને આપણે કદાચ એને ન મારીએ તો પણ આપણને એટલું બધું ઇકોનોમિકલ નુકસાન નથી. પણ શરૂઆતમાં જ આપણે પટ દઈ દીધો અને પછી વાવેતર કર્યાના 40થી 50 દિવસ દરમિયાન આપણે જો કોઈ પણ મુંડાના નિયંત્રણ માટેના રસાયણોની જે કોઈ પણ ભલામણ છે તે આપણે ઉડાડીને આપી દઈએ અથવા ડ્રેન્ચિંગથી આપી દઈએ, અથવા જેને ઓર્ગેનિક પદ્ધતિથી મિત્ર બેક્ટેરિયાથી આ દુશ્મનોને મારવા હોય તો તેમના પાસે પણ ઘણા વિકલ્પ છે. તેમાં EPNનો વિકલ્પ છે, મેટારિઝિયમ એનિસોપ્લી નામની ફૂગનો વિકલ્પ છે, બ્યુવેરિયા બાસિયાના નામની ફૂગનો વિકલ્પ છે. આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રોડક્ટ, આ ત્રણમાંથી કોઈ પણ એક સૂક્ષ્મ જીવ, EPN એટલે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, આ નેમેટોડ મુંડાના શરીરમાં રોગ પેદા કરી અને નિયંત્રણ કરે. મેટારિઝિયમ અને બિવેરિયા પણ મુંડાના શરીરમાં રોગ પેદા કરી નિયંત્રણ કરે. આ જે સૂક્ષ્મજીવો છે, આપણે ચોમાસા દરમિયાન વરસાદ વ્યવસ્થિત થઈ જાય, કાંઈ તકલીફ નથી, આપણે મોનિટરિંગ કર્યું, જોયું, મુંડાની અસર દેખાવાના તો ઘણા દિવસો સુકાવા મળે પછી આપણને એમ લાગે મુંડો છે, પણ આપણે જોતું રહેવાનું મુંડો છે કે નહીં. જો મુંડો હોય તો આવો રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો ઘણા બધા રસાયણો છે ભલામણ મુજબના, તેનો ઉપયોગ કરીએ. અથવા આપણે ભેજ અવસ્થા હોય, જમીનમાં ભેજ હોય, વાતાવરણમાં ભેજ હોય, ત્યારે સાંજના સમયે જો આ રીતના મિત્ર સૂક્ષ્મ જીવાણુ આપણે જો જમીનની અંદર આપી દઈએ તો પણ આપણે મુંડાનું નિયંત્રણ છે એ કરી લઈએ. હવે આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે આ પટ આપીએ છીએ તો આ પટ આપણે કોને આપીએ છીએ? છોડને આપીએ છીએ, એટલે છોડ ઝેરી થવાનો છે. જમીનને પટ નથી આપતા, એટલે જમીનની અંદર તો મુંડા રહેવાના જ છે.
પરંતુ વર્ષોના અનુભવના આધારે આપણે એવું કહી શકીએ કે સીડ ટ્રીટમેન્ટ છે, જો મુંડા, ડોળ, whitegrub એટલે કે ઘેણ જો વધુ પ્રમાણમાં આવતા હોય તેવા ખેડૂતોએ આગોતરા આયોજનના ભાગરૂપે જ આ ત્રણ વિકલ્પ મારા દ્રષ્ટિથી મને જે સારા લાગ્યા તેની મેં તમને વાત કરી. આ સિવાય પણ ઘણા બધા રસાયણો છે, તેની યોગ્ય માહિતી તમારા નજીકના એગ્રો સેન્ટર અથવા યુનિવર્સિટીમાંથી મેળવી અને તમે પટ આપો. અને મુંડાની સામેની જે લડાઈ છે તેને આપણે બે વખત પ્રયત્નથી આપણે અમુક અંશે તેને જીતી શકીએ. તો પહેલી લડાઈનો પહેલો ભાગ છે સીડ ટ્રીટમેન્ટ, યોગ્ય સીડ ટ્રીટમેન્ટ, ને બીજો ભાગ છે પાક આપણો 40થી 50 દિવસનો થાય એ સમય દરમિયાન ફરીથી રાસાયણિક સારવાર અથવા મિત્ર બેક્ટેરિયાની સારવાર. અને એક વસ્તુને ખાસ સમજવાનું છે કે રાસાયણિક સારવાર આપણે જ્યારે કરતા હોઈએ તો આપણે આખા ખેતરમાં કરવાના બદલે ચાંસમાં કરીએ તો વધારે સારું, કારણ કે મૂંડો ત્રાંસો નથી હાલતો, મૂંડો માત્ર સીધો હાલે. એટલે જે લાઇનમાં ચડ્યો એ લાઇનમાં જે હાલતો હાલતો જાય. તો આપણે જ્યાં મૂંડો હાલવાનો છે એ રસ્તાની ઉપર જ આપણે જો કોઈ રસાયણો ભલામણ મુજબને નાખી દઈએ, તેની અંદર ઘણા બધા રસાયણો છે, ક્લોરોપાયરીફોસ છે, ફિપ્રોનિલ છે, થાયોમિથોક્ઝામ છે, આવા રસાયણો જો ડ્રેન્ચિંગથી આપણે આપી દઈએ તો આપણે તેના રસ્તાની અંદર જ જો ઝેર આપણે નાખી દઈએ તો મૂંડો છે એ મરી પણ જાય, અથવા મરે નહીં તો નીચે ઊંડો ઉતરી જાય. ઊંડો ઉતરીને તે ફરીથી પાછો આવવાનો છે, પરંતુ આ વર્ષે એ નબળો હબળો ખાધા વગરનો અને આપણને ઓછું નુકસાન કરીને એનું આ વખતનું એનું જીવન છે એ પૂરું કરતો હોય. તો આવી રીતના બીજ માવજતથી આપણે મુંડા ઉપર પ્રતિકાર મેળવીએ, યોગ્ય બીજ માવજત કરીએ. આ ઉપરાંત ખાલી મુંડાનું જ નિયંત્રણ કરવું એ જરૂરી નથી, સાથે સાથે ફૂગનો પણ પ્રશ્ન આવતો હોય છે. તો આ ફૂગના નિયંત્રણ માટે આ ત્રણ મેં જે વિકલ્પો કીધા તે વિકલ્પો પણ ખૂબ સારા સાબિત થાય છે. માત્ર મુંડા ન આવતા હોય અને ફૂગનો જ વિકલ્પ જેને પસંદ કરવો હોય તો તેમના માટે બીએસએફ કંપનીનું sistiva અને સિજન્ટા કંપનીનું વાઇબ્રન્સ એન્ટરગલ એ સરવાળે કોસ્ટિંગ એનું નીચું આવતું હોય એવું આપણે કહી શકીએ, કારણ કે મુંડા નથી આવતા તો આપણે મુંડાની દવા પણ સાથે નાખવાની કોઈ જરૂર નથી. આની અંદર મુંડાની દવા તો આવે જ છે, ફૂગની પણ આવે છે, પણ મુંડા છતાં પણ કોસ્ટિંગ ઘણું સરવાળે આમ ગણીએ તો પરવળે એવું છે. તો આવી રીતનું આપણા આ જે વિકલ્પો છે તેને આપણે અજમાવી અને આપણી મગફળીની ખેતી આપણે વ્યવસ્થિત રીતના કરી શકીએ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.